આ વિડિયોમાં આપણે વિદ્યુતપ્રવાહ અને તેની અસરો વિશે શીખીશું. વિદ્યુત પ્રવાહની ત્રણ મુખ્ય અસરો છે: ઉષ્મીય અસર, ચુંબકીય અસર અને રાસાયણિક અસર. આ અસરોનો ઉપયોગ આપણા દૈનિક જીવનમાં થાય છે. ચાલો વિદ્યુત ઘટકો અને પરિપથ વિશે સમજીએ. વિદ્યુત કોષ, બેટરી, સ્વિચ, બલ્બ અને તાર જેવા મૂળભૂત ઘટકો છે, જે મળીને સંપૂર્ણ વિદ્યુત પરિપથ બનાવે છે. અહીં વિદ્યુતીય ઘટકોના સંકેતો દર્શાવવામાં આવ્યા છે. દરેક ઘટકનું ચોક્કસ કાર્ય અને તેને દર્શાવવાનો સંકેત હોય છે. વિદ્યુત કોષ એ રાસાયણિક ઉર્જાને વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરતું ઉપકરણ છે. બે કે તેથી વધુ વિદ્યુત કોષોના જોડાણને બેટરી કહેવાય છે, જેનો ઉપયોગ ટોર્ચ અને રિમોટ કંટ્રોલ જેવા સાધનોમાં થાય છે. પરિપથની બે મુખ્ય અવસ્થાઓ છે: બંધ પરિપથ અથવા સ્વિચ ઓએન, જેમાં વિદ્યુત પ્રવાહ વહે છે અને બલ્બ પ્રકાશિત થાય છે. ખુલ્લો પરિપથ અથવા સ્વિચ ઓએફએફ, જેમાં પ્રવાહ વહેતો નથી અને બલ્બ પ્રકાશિત થતો નથી. વિદ્યુત પ્રવાહની અસરોમાં ઉષ્મીય અસર ત્યારે થાય છે જ્યારે તાર ગરમ થાય છે. ચુંબકીય અસર ત્યારે થાય છે જ્યારે તાર ચુંબક તરીકે વર્તે છે. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર વિશે વધુ વિગતો. તારનું ગરમ થવું એ ઉષ્મીય અસર છે, જે તારના દ્રવ્ય, લંબાઈ અને જાડાઈ પર આધારિત છે. હીટરમાં ગૂંચળાદાર તારને એલિમેન્ટ કહેવાય છે. વિદ્યુત બચત અને કાર્યક્ષમતા માટે LED bulb ઓછી ઉષ્મા ઉત્પન્ન કરે છે અને વધુ પ્રકાશ આપે છે. ISI mark ગુણવત્તા અને સલામતીની ખાતરી આપે છે, જ્યારે સીએફએલ અને ફ્લોરોસન્ટ ટ્યુબલાઇટ્સ પણ ઉર્જા બચત કરે છે. સલામતી સાધન તરીકે ફ્યુઝનો ઉપયોગ થાય છે. ફ્યુઝ પરિપથમાં વધુ પડતા પ્રવાહથી નુકસાન અટકાવે છે. વધુ પ્રવાહથી ફ્યુઝનો તાર પીગળી જાય છે અને પરિપથ તૂટી જાય છે. આધુનિક સુરક્ષા માટે MCB એટલે કે મિનિએચર સર્કિટ બ્રેકર જૂની પદ્ધતિ ફ્યુઝ કરતાં વધુ સારી છે. વધુ પડતો પ્રવાહ આવતા તે આપોઆપ બંધ થાય છે અને ફરીથી સરળતાથી ઓએન કરી શકાય છે. MCB ઉપકરણોને સુરક્ષિત રાખે છે. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર ઓર્સ્ટેડની શોધ પર આધારિત છે. જ્યારે તારમાંથી પ્રવાહ પસાર થાય છે ત્યારે તે ચુંબક તરીકે વર્તે છે. આ સિદ્ધાંતનો ઉપયોગ વિદ્યુત ચુંબકો બનાવવા માટે થાય છે. વિદ્યુત ઘંટડીની કાર્યપદ્ધતિમાં સ્વિચ દબાવવાથી પ્રવાહ વહે છે અને ગૂંચળું વિદ્યુત ચુંબક બને છે. તે હથોડીને આકર્ષે છે, જે કટોરી સાથે અથડાઈને અવાજ કરે છે. આ પ્રક્રિયા સતત પુનરાવર્તન પામે છે.